પાલીતાણા તાલુકાના થોરાળી ગામે આપણે આમ તો આખા તાલુકાની અંદર 1 મેથી સુપોષણ અભિયાનનો પ્રારંભ કરેલો. મૂળ સુપોષણ ને કુપોષણ એમાં વિષય એવો છે કે આપણા જે આંગણવાડીમાં બાળકો ભણતા હોય એ આંગણવાડીના બાળકોની અંદર જે કુપોષણવાળા, જે અતિ કુપોષણ, કુપોષણ છે એવા હજારો બાળકો છે, પણ અતિ કુપોષિત બાળકો જે છે એ 278 હતા 1 મે જ્યારે રિપોર્ટ આપણે લીધો ને ત્યારે. પછી આપણે ખ્યાલ આવ્યો કે આની માટે શું કરી શકાય, તો અતિ કુપોષિત બાળકોનું આપણે લિસ્ટ લીધું અને એમના વાલીઓને બોલાવવાના અને સમજણ આપવાની. હવે ખાલી સમજણનો અભાવ હતો, બીજું કોઈ વસ્તુ નહીં, જાગૃતિનો અભાવ. બાળકને પોતાના ઘરે તો ખવડાવતા જ હોય, પરંતુ જે વસ્તુ નહીં ખાવાની હોય, જે પૌષ્ટિક નથી ટૂંકમાં એમ, એવી વસ્તુ ખવડાવે. પહેલાં તમને ખ્યાલ હોય તો ઓલા પેકેટો બધા આવે સસ્તા, એ પેકેટમાં તમતમતું હોય, ખાય બાળક અને પાણી પીવે એટલે ધરાઈ જાય. પછી જે પૌષ્ટિક આહાર લેવો જોઈએ એ પૌષ્ટિક આહાર ન લેવાના કારણે બાળકની હાઇટ નથી વધતી અને વજન નથી વધતું, એટલે એ અતિ કુપોષિતમાં ગણાય છે, નબળું બાળક હોય છે. તો હવે એની માટે શું? તો માત્ર ને માત્ર વાલીઓ છે એ એટલું ધ્યાન આપે બાળકને, કારણ કે આંગણવાડીમાં રહેવાનું કેટલો સમય, કે 3 કલાક કે 4 કલાક, બાકી તો ઘરે રહેવાનું. તો ઘરે પોતાના વાલીઓ છે એ થોડુંક જો ધ્યાન આપે તો અતિ કુપોષિતમાંથી બાળક નીકળી જાય. અને એનું આપણને 3 મહિના પરિણામ દેખાણું. 278માંથી 190 બાળકોનો ઘટાડો થયો અજયભાઈ. હા, તો આપણને એમ થયું કે આપણે કાંઈ દેવા લેવાનું કાંઈ છે નહીં, માત્ર જાગૃતિનો ભાવ છે, વાલીઓ થોડુંક ધ્યાન આપે એટલે અતિ કુપોષિતમાં બાળક ન રહે. એટલે એના અનુસંધાને હવે આ વિષયમાં આપણે કેટલા સમય બધી આંગણવાડીમાં જઈ શકીએ, તો આનું શું કરવું, જનજાગૃતિ કઈ રીતે લાવવી, તો એક એનું આયોજન કર્યું છે. સુપોષણ જ્યોત પદયાત્રા નામ રાખ્યું છે આપણે. અને આપણા તાલુકાના 108 કિલોમીટર અને 38 ગામો અને આમ ચારે જિલ્લા પંચાયતની અંદર આવરી લીધું છે. એટલે ત્યાંથી એમ કે મોટા ભાગના વિસ્તારની અંદર એ સમાચાર આપણા પહોંચે, આપણો મેસેજ પહોંચે, ટૂંકમાં જાગૃતિનું અભિયાન આવે એટલા માટેના થઈને આ પ્રયત્નો આપણે કર્યા છે. આ અભિયાન આપણો ચાલુ સતત રાખવું છે એટલા માટે કે આપણા તાલુકાની અંદર કુપોષિત પ્રમાણ ન રહેવું જોઈએ, અતિ કુપોષિત. બાકી તો તમને કહું, જે વારસાગત હોય એની અંદર ફેર નથી પડતો, પરંતુ વારસાગત ન હોય ને અતિ કુપોષિત હોય તો એને કેમ લાવવું? બસ આ એક જનજાગૃતિનું અભિયાન આપણે આપ્યું છે અને એ સતત ચાલુ રાખવાનું.